આ ગુરુ મહારાજે વર્ષો સુધી મૌનમાં રાખી અને ધૂળમાં લખાવતા. રોટલીનો ચોથો ભાગ જેટલો એટલું લે ભોજન 24 કલાકે, અને એક લોટો પાણી પીએ. જો આ લોટો ભર્યો રાતનો એમને હોય, આ એક લોટો પાણી પીએ, એમને ભર્યો જ રહે, તમે કદાચ હોય કે ન હોય. અને ઝૂંપડીની અંદર જઈએ, જે વર્ષોથી આ 100-100 વર્ષથી આ ઝૂંપડીમાં બેઠા છે, જોઈ લ્યો અહીંનું અંધારું. આ દિવસ છે તો અંધારું જોઈ લો, જોઈ લ્યો. આ ભાઈ દિવસ છે અને અંધારું જોઈ લ્યો. હું નાની એવી ટોચ કરું છું હવે. જો આ બાપુનો ધૂણો છે અને દરવાજો બંધ હોય, ક્યાંય એટલું ખુલ્લું ન હોય. અને અમારા આશ્રમમાં એક ખાવાની એટલી વસ્તુ ન હોય હો ગુરુબા, તમે જોઈ લ્યો આમાં ક્યાંય. આમ જો ઉપર પતરા બતરા જોઈ લ્યો, બધું હળી ગયું છે,
બધી લાકડી આ બી બધી હળી ગયું.
આ વર્ષોથી આમનામ છે. બાકી તો અંધારામાં રહે છે, લાઇટ બાઇટ કાંઈ રાખતા નથી, એમનેમ ધૂણો હોય, સાપ બાપ બધું આટા મારતા હોય છો ભાઈ. અને ત્યાં જે જગ્યાએ ફોરેસ્ટ ખાતા વાળા આવે આ બધું ખાલી કરાવ્યું, એને હિસાબે બાપુ અહીંયા બિરાજમાન થયા, નકર બાપુ જંગલમાં જ હોતી, એક જ જગ્યાએ આવીને બિરાજમાન છે. અને ત્યાં ધૂણો છે ને ચીપિયો હજી ખોડેલો છે બાપુનો. અને લોકો એમ કે ચીપિયાના દર્શન કરવા જાય છે, ચીપિયો કોઈ ઉપાડી નથી ગયો. બધા માણસો એમ જ કે ચીપિયો આજની તારીખમાં નાકામાં એમનેમ છે, ચીપિયો કોઈ ઉપાડતું નથી ભાઈ.
ચોકડી કહેવાય છે આ જૂનાગઢની ડેરવાણ ચોકડી. આ ડેરવાણ ચોકડીથી વડાલ ગામ ખાલી 2 કે 3 કિલોમીટર જેટલું દૂર છે અને ડેરવાણ ચોકડીથી ડેરવાણ ગામ 1 કિલોમીટર દૂર છે.
આ આશ્રમ છે શ્રી રામપુરી જાલંધર મહાદેવ શાંતિ આશ્રમ, સારણકુવા ચોકડી, ગામ વડાલ, તાલુકો જુનાગઢ ને જિલ્લો જુનાગઢ. વડાલ ગામથી 1.25 કિલોમીટર દૂર અહીંયા સારણકુવા ચોકડી પડે છે. તે ચોકડીની તદ્દન બાજુમાં ખોડિયારમાનું મંદિર છે, બાજુમાં જ આ આશ્રમ આવેલો છે. દર્શન કોઈને કરવા આવવાનો હોય તો 4થી 5:30નો ટાઈમ છે.
જય ગિરનારી. ઓમ નમો હું નારાયણ. જય ગિરનારી, જય જાલંધર બાપુ. બાપુ વર્ષો પહેલાં અહીંથી ગેટ હતો, 4થી 5:30 વાગ્યા સુધી ખોલતા, પોતે જાતે આવતા અને જાતે બંધ કરી દેતા. આ એનો 1 કલાકથી 1.5 કલાક ભિક્ષાટનનો સમય છે બાપુનો, કે જે એ સમયમાં જે ભિક્ષા આવી જાય એ ભલે. પછી એમ કરતાં કરતાં લોકો એવું થયું અશોકભાઈ કે બાપુએ આ લોકો કંકોત્રી દેવા આવ્યા ને, કંકોત્રીમાં ભગવાનના ફોટાની છાપો એ વ્યાજબી છે, એ સત્ય છે. એમ બાપુ કહેતા સૂર્ય એક છે ને આંખો બે છે, દેખતા કેમ નથી કે આ તમારા ભગવાન દેવી દેવતાઓ તો કચરામાં પડ્યા છે અને તમે ધર્મને માનતા નથી. તો એ કે આજથી કે દરવાજો કરી દો બંધ, મારે ને માણસોને કાંઈ લેવા દેવા નહીં. એટલે આ દરવાજો હાવ બંધ કરી દીધો. જો પાણા મૂકી દીધા છે.
દેવી દેવતાના ફોટા ઉપર પેશાબ કરે કે થૂકે, આપણા ફોટા ઉપર કોઈક પેશાબ કરે થૂકે તો બાપુ આપણને કેવું લાગે?
હા,
તો આ દેવી દેવતાના ફોટા છે, ઓમ તમે મંદિરમાં રાખીને પૂજો છો, પછી તમે કચરામાં ફેંકો છો.
શિવ મંદિરનું પહેલાં નિર્માણ કરેલું છે. પહેલાં તો અહીં તો જૂનું પુરાણું શિવલિંગ છે, નીચે નર્મદેશ્વર મહાદેવ, પછી શ્રી રામપુરી જાલંધર મહાદેવ, જે હરિદ્વાર અહીંથી મોકલા અશોકભાઈને અમારા બધા ગુરુભાઈઓને હરિદ્વારમાં. હરિદ્વારમાં બાપુના ઘણા પરચા છે.
અને બાપુ તો આખી જિંદગી મૌનમાં રહ્યા છે, છેલ્લા 4-5 વર્ષથી બોલે છે. બાકી તો અંધારામાં રહે છે, લાઇટ બાઇટ કાંઈ રાખતા નથી, એમને ધૂણો હોય, સાપ બાપ બધું આટા મારતા હોય. અશોકભાઈ તો કેટલી વાર જોયા ધૂણામાં.
ઘણી ઘણી વખત.
અને અશોકભાઈની હાથે જ કાઢેલા છે. હું બીતો, હું કહું અશોકભાઈ શું કરવું? તો અશોકભાઈ કે ઉભા રહે, હું લઉં લાકડી હું. અને અશોકભાઈ ધૂણામાં હોય તો કાંઈ બોલે નહીં.
બોલે નહીં. હા,
અને બહાર નીકળ્યા પછી શું થાય તમે જોયું ને તમારે અહીંથી?
બાપુને ચોમાસામાં બહુ તકલીફ થાય છે, પાણી પડે છે. બાપુને મેં કીધું તમારી મઢુલી બાપુને કીધું મારે બનાવવી છે, તમે આદેશ દેતા હોય તો. બાપુએ કીધું કે મારી નહીં, પેલા બાપનું બનાવવું પડે.
ભગવાનનું પહેલા કરવું પડે, મારું
એટલે આપણો બાપ એમ બાપનું બનાવવું પડે પેલા એ કહી.
પછી બીજું
બાપુએ પોતાનું વિચાર્યું નથી એટલે બાપુએ
પતરા હળી ગયા છે, હાવ પતરા બતરા બી બધું હળી ગયું છે.
ભગવાનનું પેલા વિચાર્યું મંદિર બનાવવાનું બાપુએ પછી આદેશ દીધો.
તમને એમ થાય
બાપુને કીધું તમારી ઈચ્છા હોય તો તમારો આદેશ હોય તો એ અમે બનાવીએ.
અને બાપુએ તો પેલા એમ ન કીધું મંદિર ભગવાનને જરૂર નથી, તમારે જરૂર હોય તો બનાવો, ભગવાનને કોઈ મંદિરની જરૂર નથી.
ભગવાન દીવો કરવાનું નથી કહેતા,
અગરબત્તી નહીં.
એટલે આપણો ભાવ હોય તો બનાવો, કોઈના ગળા લૂસી નહીં. બાપુએ જાત મહેનતથી મંદિર બનાવ્યું છે, કોઈ પાસે રૂપિયો માગ્યો નથી, જઈને આવે ખુશીથી. બાકી જિંદગીમાં બાપુએ કોઈ દી બાકસની દિવાળી નથી માગી. એવા સંત બેઠા 100 વર્ષથી આ ગિરનારમાં. આવા સંત અશોકભાઈ આટલા નિયમ વાળા તમે ભાઈ કોઈએ જોયા હોય તો કહેજો.
મળે જ નહીં, ક્યાંય ન મળે.
નહીં, તમે ક્યાંય જોયા હોય તો આજે આપણે એવા શિવ સ્વરૂપ જે કાંઈ ગુરુ દત્ત મહારાજ સ્વરૂપ છે મહાદેવ, અમારા ગુરુ મહારાજ શ્રી બજરંગપુરી બાપુ.
નહીં.
અને મુનિ બાપુ તો નામ એમ છે કે લોકોએ મુનિ બાપુ નામ પાડેલું છે, મૌનમાં રહ્યા એટલે આખી જિંદગી. હવે આપણે એવા બાપુના દર્શન કરીએ અને બાપુના નિયમો છે એ નિયમો જોઈએ, પછી આપણે આગળ વધીએ.
જંગલના સાધુ સંતો એમ કહે છે દર્શન કરવાવાળાને, એ કે બાપ તો નીચે બેઠો, અહીંયા હું અડિયું કાઢો છો?
ગિરનારમાં ઉપર
ગિરનારમાં સાધુ સંતો કહે બાપુને એટલા
બાપ તો અહીંયા બેઠો છે એમ, તમે ન્યા દર્શન કરો, અમારી પાસે આવવાની જરૂર નથી.
ભાવના એમને દર્શન
હા. અમારા ગુરુ મહારાજ શ્રી જય બાદેડુ હનુમાનજી મહારાજનું નામ રાખ્યું છે અને ખૂબ સ્વયંભૂ તમને કહું હાજરા હાજર છે. જ્યારે જંગલમાં હતા ત્યારે હનુમાનજી હાજરા હાજર, અને એ અત્યારે હનુમાનજી મહારાજના દર્શન. હવે જે સ્વયંભૂ ગુરુ એક અંધારી ઝૂંપડીમાં જે રહ્યા છે, જે વર્ષો થયા એમનો, એ ગિરનારી ગુરુ દત્ત મહારાજ અહીંયા બિરાજમાન છે. દત્ત મહારાજની મૂર્તિ એમની અંદરથી ધૂણાની અને મા કામાખ્યા માતાની, એમના માટે જે અશોકભાઈ હમણાં વાત કરી એ આ મંદિરનું નિર્માણ કર્યું છે. અને એવા મા કામાખ્યા માતાનું મંદિર છે ગિરનારની ગોદમાં. હવે આપણે એવા જે ધૂણામાં જ્યાં મૂર્તિ હતી બાપુ બિરાજમાન હતા, હવે ત્યાં જઈએ આપણે દર્શન કરીએ. મહારાજની આ ઝૂંપડી છે અને ઝૂંપડીની અંદર જઈએ, જે વર્ષોથી આ 100-100 વર્ષથી આ ઝૂંપડીમાં બેઠા છે. જોઈ લ્યો અહીંનું અંધારું, આ દિવસ છે તો અંધારું જોઈ લો, જોઈ લ્યો આ ભાઈ દિવસ છે અને અંધારું જોઈ લ્યો. હું નાની એવી ટોચ કરું છું હવે. જો આ બાપુનો ધૂણો છે.
વયા વયા.
આ બાપુનું આસન છે.
બાપુનું આસન છે અને જે મા કામાખ્યા માતા હતા એ અહીંયા બિરાજમાન હતા, જે મંદિરનું નિર્માણ કર્યું, જે અશોકભાઈ વાત કરી.
પોતે
અને ગિરનારી ગુરુદત્ત મહારાજ અહીંયા હતા, જે વર્ષો સુધી બાપુએ એ મૂર્તિની જે કાંઈ અહીંયા કણે એનું આખું યજ્ઞ હોમ હવન જે કાંઈ આવે એની નીતિ પ્રમાણનું એ બધું ગુરુ મહારાજે કરેલું છે. અને વર્ષો સુધી જો અહીંને બધી આ માળા છે અને બાપુનું આસન, અને બાપુ જો અહીંયા જ બેસતા અને એની માળા ફરતી હોય એટલે એક તમારે જોવું પડે એમ, એવી તો એની માળા ફરતી હોય અને દરવાજો બંધ હોય, ક્યાંય એટલું ખુલ્લું ન હોય.
બાપુ જાય બેન આયા બેન ભજન કર્યું બાપુ આય બે. હા
અને અમારા આશ્રમમાં એક ખાવાની એટલી વસ્તુ ન હોય હો ગુરુબા, તમે જોઈ લ્યો આમાં ક્યાંય, તમે ભાઈ જોયું ક્યાંય આમાં તમને દેખાય છે?
હા,
એવા સિદ્ધ મહાત્માનો અખંડ ધૂણો છે ગિરનારી મહારાજનો. જય ગિરનારી, જય ગિરનારી, શ્રી રામપુરી જાલંધર મહાદેવ કી જય હો, જય ગુરુ મહારાજ કી જય હો.
મહાદેવ.
ઓમ નમો નારાયણ ગુરુ મહારાજ, જય ગિરનારી. આમ જો ઉપર પતરા બતરા જોઈ લ્યો, બધું હળી ગયું છે.
હા હા, બધી લાકડી આડી બધી અડી ગયું.
આ વર્ષોથી આમનામ છે. મંદિર બનાવતા પહેલા અમારા ગુરુદેવે ચોખ્ખું કીધું કે જ્યાં પૂજારીના આરતીના વારા કે ઈ ન હોય, બે ભાઈ હોય ને ભેં એક હોય ને દોવાના વારા કરે તો ભગવાનને હું ભેં જાણે છે, એવા શબ્દો અમને ગુરુદેવ કહેતા ને સમજાવતા. એટલે અમારે જીવનભર પૂજારી એક હોય, જે કાંઈ હોય મંદિરમાં, ત્યાં આરતી વારા ન હોય અને પગારદાર સેવા ન કરી શકે.
હું એક બોલું,
આ એક નિયમ છે. હવે એવા જે અમારા સેવક એક વાત કરશે.
પૂજા ભલે એક કરે, ભાગ ભલે ને પાંચ કરે, એમ સમજીને ખાય એ ઉત્તમ કહેવાય.
હા, એનો હા, અરે અશોકભાઈ જરાક બે શબ્દ વાત કરશે વાણ જ્ઞાન.
જમે પ્રસાદ લે.
હવે જે અહીંના જે શબ્દ બાપુએ લખ્યા છે અશોકભાઈ, તમે વર્ણન કરો.
પડે મન કૂતરો છે, કેમ જીવ કૂતરા જેવું, કાંઈ કૂતરા જેવો છે, જાણ કાંઈ જાણતો ગણતો નથી, સમજતો નથી, અંતરના મન મેલા છે, એનું શું કરવું? આ બાપુ ભણેલ નથી. અમારું મંદિરનું નિર્માણ થયું ને અમારું ગુરુ ગીતા લખવાનું ચાલુ થયું. બાપુએ બધું લખી ધૂળમાં લખી અમરના અમારા પૂજારી બાપુનું કાના માત્ર વગરનું બધું લખાણ આખે આખું.
ગુરુ ગીતાનું વર્ણન કર્યું છે, જ્યાંથી થડ મૂળની કહાની, પાંદડા જીજાની નહીં.
હા હા, નહીં, એ બધી બાપુ એ અભણ છે તો એ બધું પેલા શબ્દ બાપુ કહે એક શબ્દ બ્રહ્મ છે, ફરજ છે, તમારામાં તાકાત હોય તો પકડો શબ્દ ગોતવા જાઓ.
અશોકભાઈ, હે અશોકભાઈ પકડી લ્યો. કડાના ચાર અક્ષરમાંથી બાપુ શીખા લખતા નહીં બધું પોતે આઈથે ને આઈથે.
હા, કળાના ચાર અક્ષરમાં. અને બાપુ
એનું કારણ એને જીવનમાં મૌન વ્રત હતું. હવે મૌનમાં જો કોકને વાત કાંઈ કરવી હોય, કાંઈ શું પણ કાંઈ પણ હોય તો એને જીવનમાં ભણવું જરૂરી હતું. ભણવા કેની પાસે જાય? જંગલમાં રહેતા ત્યારે કડામાંથી ચાર અક્ષરમાંથી ભણતા શીખી ગયા છે.
એટલે કોઈને કઈ પ્રશ્ન પૂછવો હોય તો છૂટ છે.
તો છૂટશે.
મોરારજી બાપુએ 6 પ્રશ્ન પૂછ્યા છે. મોરારજી બાપુએ કીધું એ મારે ધ્યાન બારું છે મારી ઉપર, એમાં મને કાંઈ સમજણ નથી પડતી. બાપુ કહે તો આટલી સપ્તાહી વાંચી, નેવીમાં વાંચી, હવાઈ દળમાં વાંચી, બરાબર બધી જગ્યાએ કે મોરારજી બાપુએ સપ્તાહ કરી, તો આ 6 સવાલ કેમ ન આવ્યા?
પેલો સવાલ છે, હે નાથ નામ પેલા કોને પાડ્યું?
એ રાત
બીજો સવાલ છે, શિવ શિવ ભોળાનાથ છે, ભોળા કેમ કહેવાના? ત્રીજો પ્રશ્ન છે, નવનાથનું નામ કોને પાડ્યું અને કયા અર્થે પાડ્યું? અને ચોથો પ્રશ્ન છે, 84 સિદ્ધની છાપ કોને પાડી? અને પાંચમો પ્રશ્ન, શિવ નામ કોને પાડ્યું? અને છઠ્ઠો પ્રશ્ન, સૂર્ય નામ કોને પાડ્યું? પછી તો ઘણા ભેદ છે.
હા
હર હર મહાદેવ કેમ કહેવાના? આ જે કાંઈ બધા નિયમો છે, મહાદેવ કેમ કહેવાના, ઓમ નમો નારાયણ બધા આખી દુનિયા કરે છે અશોકભાઈ, એનો મતલબ હું કે નારાયણ તમને નમે.
હા એવો ના
ગુરુ મહારાજ કે ઓમ નમો હું નારાયણને.
હું ને ન માનો
શિવજીનો મંત્ર છે તો ઓમ નમો હું શિવાયને. 24 વર્ષે આમાં શિવલિંગ ફૂલ આવ્યા. આ 24 વર્ષનું ઝાડ છે, એમાં શિવલિંગ ફૂલ છે, એના આપણે દર્શન કરીએ એવા શિવલિંગ ફૂલના અશોકભાઈ. જે આમાં લિંગ હોય છે, સવારમાં આવડું ફૂલ ખુલી જાય. જો અંદર આમાં લિંગ છે, આ નાગ બાપા છે જો, અને આ થારું છે.
અને સારું
અને આ 24 વર્ષ પહેલા ગુરુ મહારાજે આ વાવેલ છે.
હા
24 વર્ષ પહેલા, તમે પછી ભલે 24 વર્ષ પહેલા આ પાડેલ છે, વાવેલ છે.
હા
આ ગુરુ મહારાજે વર્ષો સુધી મૌનમાં રાખી અને ધૂળમાં લખાવતા, લાકડી હું ઉપર ઓટા બેઠા, એવી આ ગુરુ ગીતા લખેલ છે. જે થડ મૂળની કહાની છે એની ચર્ચા આપણે પછી કરશું. પહેલા આપણે એવા ગુરુદેવના દર્શન કરીએ અશોકભાઈ.
દર્શન.
હાલો હવે આપણે ગુરુ મહારાજ પાસે જઈએ.
એટલે ટેમ નહીં આવે તમારે.
હા હજી તો 5:30 થયા બાપુ.
હવે બાપુજી આવે, હવે એવા ગુરુ મહારાજના દર્શન કરીએ.
નીચે બેસો.
હવે ચાલુ છે વિડીયો બાપુ. ઓમ નમો હું નારાયણને, ઓમ નમો હું નારાયણ, જય ગિરનારી ગુરુદેવ.
જય ગિરનારી.
હવે બાપુ તમે જે કાંઈ કહેવા માંગતા હોય એ બોલશો તો વિડીયોમાં આવી જાય.
સંદેશો આપો બાપુ.
બધા જો અમારા જૂની જગ્યા છે.
હા, એ જૂની જગ્યાની વર્ણન કરી દો ભાઈ. બાપુ જે વર્ષો પહેલા જે જંગલમાં રહેતા ને, આ ન્યાનો ફોટો છે અને જ્યાંની જૂની જગ્યા છે ત્યાં 40 વર્ષ થયા બાપુ.
જાંબડી નાખ,
જોઈ લ્યો, તમે ઊભા થઈને તમે ફોટો પાડી લ્યો. આ બાપુનો ફોટો છે,
જાંબડી નાખવું હોય તો
આ બાપુનો સીન છે આ. અને ત્યાં જે જગ્યાએ ફોરેસ્ટ ખાતા વાળા આ બધું ખાલી કરાવ્યું, એને હિસાબે બાપુ અહીંયા બિરાજમાન થયા, નકર બાપુ જંગલમાં જ હોતી, એક જ જગ્યાએ આવીને બિરાજમાન છે.
હજી ન્યા ઓલો ચીપતો છે એમ તો
અને ત્યાં ધૂણો છે ને ચીપિયો હજી ખોડેલો છે બાપુનો. અને લોકો એમ કે ચીપિયાના દર્શન કરવા જાય છે,
ચીપીઓ પડી જાય કોઈ
કોઈ કાઢી નથી.
ચીપિયો કોઈ ઉપાડી નથી ગયો. બધા માણસો એમ જ કે ચીપિયો આજની તારીખમાં નાકામાં એમનેમ છે, ચીપિયો કોઈ ઉપાડતું નથી ભાઈ, કોઈની તાકાત નથી, કોઈ કીધ નીકળ્યો નથી. એટલે આવું ગિરનારી મોજ છે.
એવું નહીં કે.
તો બાપુ ન્યાના કહે છે આપણને, આપણે તો એટલા ગયા નથી.
અને ભજનના જે પુરાવા છે એ સાક્ષી છે.
અને છતાંય કિરણભાઈ જૂના સેવક છે, એમનો કંઈક બે શબ્દ.
બાપુ જમવામાં
જમવામાં રોટલીનો ચોથો ભાગ જેટલો એટલું લે ભોજન 24 કલાકે, અને એક લોટો પાણી પીએ છે. જો આ લોટો ભર્યો રાતનો એમને હોય, આ એક લોટો પાણી પીએ, એમને ભર્યો જ રહે, તમે કદાચ હોય કે ન હોય.
અને જે કાંઈ અહીંયા નિયમો તો ઘણા છે અને ખજાનો તો ઘણું છે.
એ ખાવા પીવા ન કહેવાય કોઈને.
એ પૂછે તેમાં વાત છે. હવે એ તો ઠીક છે કે આપણે એ તો નો વાત કરાય.
ખાવા પીવા તો કહેવાય ને, હું બીજા.
<laughs> હા,
ગુરુ મહારાજે કીધું કે આ શબ્દ છે એ ચાર વેદ 18 પુરાણ કે કોઈ શાસ્ત્રમાં તો નહીં જાણવા મળે કે વાંચવા મળે, પણ આ આખું બ્રહ્માંડ ફરો ને, આખું બ્રહ્માંડ ફરો તોય ક્યાંય આ શબ્દ સાંભળવા નહીં મળે. એ ચોકડી મારીને કીધું છે
આ પુરાણ બહારની વસ્તુ છે, અંદર જાણવાની અને આત્માની શુદ્ધિ કરવાની વસ્તુ બતાવી છે.
અને કીધું જ છે કે
એવું આપણે થોડુંક ગુરુ ગીતાનું વર્ણન લઈ લઈ.
એ વાતો કર, કામને કરવું દેખાડી બતાવી
હા
હા હા,
લખાવી દે ને, વાતો નહીં ખોટે.
હવે આમાં બાપુ વાંચવાનું ફટાફટ જાહે.
હા,
શ્રી ગુરુ ગીતા. ઓમ નમો હું નારાયણને. જય ગિરનારી. શ્રી રામપુરી જાલંધર મહાદેવ કી જય. જય જય ગિરનારી ગુરુ મહારાજ કી જય. થૂકવાળી આંગળી કરીને પાના ન ફેરવવા, થૂક ન અડવું જોઈએ. આત્માના વિચાર ફરતા હોય તો સમજાય નહીં. ચોકડી મારીને કહું છું કે
વિચાર કરો, વિચાર કશો અંદર જ હોય એ નથી આવડતો, એ ન થાવતું હું આવે એ ઓલી છોકરા આમાં નહીં.
એ આવશે આવશે બાપુ, આમાં આવશે. વિચાર કરો તો અંદરથી જવાબ મળશે, બહાર નહીં મળે.
હા હા, એ તો આ ફેર.
છે અંદર અને બહાર ઢૂંઢે છે એમ બાપુ કહે. પણ બાપુ એ આમાં ફેરફાર છે જરાક. ભગવાનની માળા કરે પણ વિચાર બીજે હોય. ચાર વેદ અને 18 પુરાણ વાંચાય તોય સમજાય નહીં. રામ પ્રગટ થયા ત્યાંથી બે દળ ચાલુ થયા, ત્યારથી શિવદળ અને રામદળની છાપ પડી. જેમ જેમ પ્રજા વધે તેમ પાપ વધે, એમ હજારો ફાટા પડ્યા, ધર્મ ચૂકી ગયા.
એ ધર્મના બે ફાટા પડ્યા, બોલતા તો આવડે કે ધર્મ ને બે ફાટા પડ્યા એમ.
હા પણ
રામ પ્રગટ થયા
એ
એ આવશે
ઈ
ભેળો થાય
ત્યાંથી બે.
બાપુ ઈ આવશે ને, આમાં થોડુંક ઝડપ.
પછી આવે નહીં, આવે બે રામ નામ કીધું.
આ ધર્મના બે ફાટા પડ્યા ને ત્યાંથી બાપ બેઠા રહ્યા ને દીકરા વયા જાય એવું કહે ગુરુદેવ.
હા, એ નિશાની છે.
ઈ એની નિશાની છે. પેલા બાપ મોર દીકરા ન મરતા એમ કહે ગુરુદેવ.
હા, બે દીકરી હાટું રોઈ અને
મા બાપ કોઈ દી દીકરા દીકરી આટલું રોયા નથી.
એક મત હતો એટલે કાંક શિવને શિવને શિવની નીંગની પૂજા કરતા.
એક મત હતો બધાયનો.
હા
હા હા હા, પણ શિવલિંગની એક જ પૂજા કરતા ત્યારે ધર્મ એક હતો અને શિવને જ પૂજતા.
એ તો આવડતો હું હા હા કરે. એટલે કોઈ રોગ આક્ષેપ ન કરે.
આ એમ કે ચોખ્ખું, કોઈ રોગ એને આકર્ષણ ન કરે એમ બધાયનો એક મત હતો.
હા હા, પછી ભગવાનને રાયડું સંભાળો ક્યાં
અને આજ ધર્મના ફાટા પડી ગયા.
હા
ભગવાને જાણ્યું કે આને હમાડવા ક્યાં એમ, એટલે આટલે ધર્મના ફાટા પડ્યા.
એ પણ એને હા, પછી આ ધર્મ ફાટા બે પડ્યા, બે ફાટા પડ્યા, બે નદી કરે તો ન થાય.
હમ
આ બે ધર્મ ફાટા એ કરવું હવે રજા પડી, હવે ક્યાં ઉપાધિ છે?
ઓમ નમો હું નારાયણને. નામ મફત છે પણ લેવાતું નથી, ઈ જ કર્મના દોષ છે. પેટ મેલા રામ નામ ન આવે. દૂધમાં લીંબુ નાખી તો ફાટી જાય. સત અને અસત બેયને ભળે બેયને બને. હતું એક. રામને વાંદરની સેના, શિવને ભૂતની સેના. ઈ બે દળના નામ પડ્યા, શિવદળ અને રામદળ. બીજા ત્રીજા અંતરના મન મેલા.
મેલા છું જુદું એમ સમજી. બીજો છે એ બીજો મંત્ર, બીજા છે શું કીધું, બીજા છે એ અંતર મેલા એમ.
ઈ ત્રીજું ઈ ફાટો અંતરના પાપ કીધું ઈ, તમે પાપ કીધું ઈ.
હા હા, એ પાપ
બીજા ને ત્રીજા ની બધા અંતરના
ઈશ્વરની માયા જાણવી મુશ્કેલ છે. આ તમારા માટે છે, આ સમજો તો તમારા માટે છે. પિતૃના કાર્યમાં કોઈના આત્માને દુભાવવો નહીં, એ જ ઉત્તમ છે. આમાં સમજી લેવું. આપની શક્તિ મુજબ ગાયને ગોંદરે નીણ નાખવી અને અનુષ્ઠાન કરવાનું.
ને અનુષ્ઠાન કરવું પડે પાકું, એક ટાઈમ જ ખવાય તો પિતૃ ખુશી થાય.
મન હા એક ટાઈમ તો ખુશી થાય.
હા, ઓલા પિતૃ ખુશી નથી થતા, કરોડો રૂપિયા વાપરો છે એ પાછું આવડતા લખતા.
અને હેઠું બેહવાનું કીધું બાપુ, મોડું ખાવાનું કીધું, એ તો બધા નિયમો છે. એ પછી બધું લાંબુ હાલે આમાં તો.
લાંબુ ભાઈ ટૂંકા ટૂંકામાં કહી દઈ ને.
મન કોસવાય તો ઈશ્વર કોસવાય. આ ચોકડી મારીને કહું છું કે દેવોએ કોને કીધું કે મારું મંદિર બનાવો અને દીવો કરો, પણ એક તો બતાવો કેમ કોઈને કીધું?
હા, એક બતાવો,
કોઈના ગળા લૂસીને નહીં, આપણી જાત મહેનતથી બનાવવું એ જ ઉત્તમ છે.
જાત મને કરો એ ઉત્તમ કહેવાય. ગળા દબાઈને કઈ ઉત્તમ નહીં, એ દોષ છે, એમ ના આવડે.
હા, એ ઉત્તમ નથી. ધર્મના નામે ધૂતવેડા માગે 1 લાખ આપે પણ ઉત્તમ નથી. આપોઆપ ભેજી દે એ જ ઉત્તમ કહેવાય.
ઉત્તમ ના. હા,
બીજું કયું બતાવો? ભલે કરોડપતિ હોય પણ ઘરમાં કંકાસ ઈ જ દુખી. આ જૂનો ઇતિહાસ છે, આજકાલનો નથી, અનાદિકાળનો છે. સંકટ પુરાણગત શ્રી ગુરુ ગીતા, ગુરુ મહારાજ શ્રી બજરંગપુરી બાપુ, શ્રી મુનિ બાપુ. આ પુસ્તક દાબે રાખવાનું નથી, બધાને સંભળાવવાનું છે. શ્રી રામપુરી જાલંધર મહાદેવ શાંતિ આશ્રમ વડાલ સારણકુવા. હે અમૃત સ્વરૂપ રુદ્રદેવનો કર્મ દ્વારા તપ વડે, સ્વાધ્યાય વડે, યોગ વડે સાક્ષાત્કાર કરાય છે. સાધ્ય સાધન શ્રી ગુરુ ગીતા. ઉત્પત્તિ કોને કરી, નામ કોને પાડ્યા? આ શૂન્ય હતું, એમાંથી શિવ જાગ્યા, એના પ્રભાવથી તેજ, વાયુ, ધારાની ઉત્પત્તિ કરી, એના પ્રભાવથી 85 પ્રગટ થયા. શિવે જાણ્યું કે આ તો સબ મારી જેવા રુદ્ર છે.
રુદ્ર નામ પડ્યું શિવ એમ કેવું.
ત્યાંથી શિવ રુદ્ર નામ પડ્યું.
આ રુદ્ર નામ પડ્યું. શિવ બોલ્યા ને મારે જેવા રુદ્ર છે એમ પર કેવું જોઈએ.
હા,
આ રુદ્ર નામ એમ પડ્યું.
રુદ્ર નામ શિવે પાડ્યું.
પછી એટલે આનો માર્ગ નારી છે.
હા
શિવે વિચાર્યું કે એટલે આનો માર્ગ હવે નારી છે, બાકી બધા રુદ્ર જ હતા.
હા હા
શિવે કામ વાસનાની ઉત્પત્તિ કરી, કામ વાસનાની નારી પ્રગટ કરી. નારીએ કીધું, હે નાથ, મારો શું અપરાધ છે? નારી બોલી, નારીનો દેહ ખરાબમાં ખરાબ અને અધમમાં અધમ છે. પછી શિવ બોલે, તારો દેહ ખરાબમાં ખરાબ અને અધમમાં અધમ છે, પણ તને મારી કરતા માન વધારે છે. નારી બોલી, હે નાથ, તમારા કરતા મારું માન કેમ વધારે?
હા, પ્રશ્ન કર્યો ને.
આ ન્યા પ્રશ્ન કર્યો.
હા, પ્રશ્ન કર્યો.
હા, પ્રશ્ન એનો જવાબ.
હા,
નારીએ પ્રશ્ન કર્યો
હા
કે હે નાથ નામ
કે હે નાથ, તમારા કરતા મારું માન કેમ વધારે?
હા હા
એટલે મહાદેવ જવાબ દે, તું તારા કાર્યક્રમમાં સતી છો, આ સબ તારા ભગત છે, તારા ગુલામ છે, તારી આગળ સબ ઊંધા પડ્યા. 85માંથી એકને કામ વાસના પ્રગટ થઈ, શિવ શિવ ભોળાનાથ છે, ભોળાનાથ કેમ કહેવાના?
હા, લે જો જવાબ દો તમે હશો ને રેડિયો ઉતારો ને બોલો.
આ પ્રશ્ન કર્યો બાપુએ.
તો કયો ને.
આ યુટ્યુબમાં રેડિયા ઉતારો હો ને એ બોલો, જવાબ દ્યો.
હા, બોલો.
શિવ શિવ ભોળાનાથ કેમ કહેવાના?
હે,
તમને પ્રશ્ન કરે છે.
પ્રશ્ન કરે તમને બાપુ.
તમે રેડિયો ઉતારો વાસો ગઈને તો ઘણું છે, કહો વાસ જવાબ કેમ લઈ દેતા? કેમ બંધ કેમ કરી દીધી એ?
હા, ચાલુ છે.
હે,
ચાલુ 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 હે.
ચાલુ ચાલુ છે, ચાલુ છે.
ચાલુ હે.
તો ઠીક, બંધ
ના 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 ના, બંધ નથી કર્યો, ચાલુ છે.
ના ના, બંધ નથી, ચાલુ બે
કાંઈ વાંધો નહીં. 85 માંથી એકને કામ વાસના પ્રગટ થઈ શિવ શિવ ભોળાનાથ છે, ભોળાનાથ કેમ કહેવાના? તો ગુરુ મહારાજે જવાબ આપ્યો કે લિંગ રૂપે પ્રગટ થયા એટલે ભોળા કહેવાના. જો લિંગ રૂપે પ્રગટ ન થાય તો આ કાંઈ જીવ જંતુ કાંઈ ન હોત. સબ.
આ કોને પડ્યું ને આ કોને પડ્યું, આ ગુરુ ગીતામાં તમે સાંભળ્યું બધું નામ કેને કોને પડ્યા, આ બધું એમનું આવે છે. આ જે શબ્દ વાક્ય છે ચાર વેદ 18 પુરાણ કે કોઈ શાસ્ત્રમાં નથી. અને ન્યા સુધી છે કે આ શબ્દ જે લખાણ કરેલા છે એ આખા બ્રહ્માંડમાં તમે ફરો તોય તમને ક્યાંય સાંભળવા નહીં મળે.
તો આવા સિદ્ધ પુરુષને આપણે
આવા સિદ્ધ પુરુષ જે ગિરનારી કહેવાય કે ગિરનારી છે જ છે જ છે, પણ એ સાક્ષાત્કાર અહીંયા અમે માનીએ છીએ.
ગિરનારની ગોદમાં.
ગિરનારની ગોદમાં જ આવેલા બેઠા છે અહીંયા, અને અહીંયા એ જ ગિરનારી છે, બીજો કોઈ ગિરનારી નથી. અમારા માટે એ જ ગિરનારી છે.